જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો તમે જોઈ રહ્યા છો વાઘુભા ફેમિલી બ્લોગ અને અમે જઈએ છીએ આજે તાનારીરી. બે ત્રણ દિવસથી કંઈક ઉત્સવ હે. શું હે શૈલેષિકા?
ઉત્સવ આવે તારે.
હા, બે ત્રણ દિવસથી છે, પણ આજે અમે જઈ રહ્યા છીએ ત્યાં આગળ, તો ફેમિલી સાથે જઈએ. વાઘુભાના પપ્પાને કીધું તો પણ એ કે એમને ઊંઘ આવે છે તો એમને ના પાડી. તો અમે એને અમારા ભણીઓને અમે જઈએ બધા, મારા સાસુ બધા. સુવિન વાઘુભા પરફ્યુમ નાખે છે જો. આ બસ બસ પટી જાહે બાપા, પટી જાહે, રેવા દો. એટલે પતી જાહે પણ બને રહેજો બ્લોગમાં, ત્યાં જઈને બધું બતાવીશું. જય માતાજી. તો મિત્રો આપણે આવી ગયા છીએ તાનારીરી. મિત્રો આપણે આવી ગયા છીએ તાનારીરી. અહીંયા આગળ બહુ મસ્ત મસ્ત હવે તમે જોઈ શકો છો અહીંયા આગળ, અને બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે અહીંયા આગળ એકદમ. હું તમને પાછળનો કેમેરો કરીને બતાવું બધું. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા આગળ બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે અને અહીંયા ગાડીઓનું પાર્કિંગ બહુ સરસ છે. રમકડા બી બહુ મસ્ત મસ્ત છે. પેલા છોકરાએ કેવું પેરિસ જો મિત્રો. અહીંયા આગળ વાઘુભાના ફેન લોકો આવી ગયા છે. વાઘુભા ત્યાં ઉભા છે. હે મિત્રો, આપણે વાઘુભાના ફ્રેન્ડ છે ને, આપણે વાઘુભાની પાસે પાસે જવાનું જ છે, બરાબર. આ વાઘુભા કઈ કઈને આવ્યા છે અહીંયા આગળ. આપણે તો અને મિત્રો બહુ બધા મસ્ત રમકડા છે અહીંયા આગળ, નાના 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 છે. તો આપણે આ સુરા માટે લેવાના હી. હમ વાઘુભાના ફ્રેન્ડ લોકો અહીંયા આગળ મળી ગયા છે મિત્રો. વાઘુભા ચડે છો ફોટા પર. હો મજામાં ભાઈ. તો મિત્રો અમે તો અહીંયા આગળ આવ્યા હતા, પણ આપણે તો કોઈ જો ને વાઘુભાના મિત્રો ફ્રેન્ડ લોકો એટલા બધા મળી ગયા છે, તો અમારે તો
પેલો રેલી.
કલ્લો દર્શન અહીંયા આ તાનારીરી હે.
ડોક્ટર સ્મૃતિબેન વાઘેલા
અલ્યા, વળી ક્યાં ખોવાઈ ગયા? હે મમ્મી, આ રીરી હે, આ રીરી, આ રી, આ રીરી.
તાળીઓ સાથે વધાવીએ આપણે તાનારીરી નામના કાર્યક્રમમાં બધાને આગેવાની પણ તૈયાર કર્યું છે.
ક્યાં ગયા તાર મામા વળી?
આ વિશેષ નિવેદન છે સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંતના વિશેષ તાનારીરી મહોત્સવ બે હજાર ચોવીસ પ્રથમવાર ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
સુમિત, લેન ફોન પકડ ને.
આજે સંસ્કાર ભારતી રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, ગુજરાત સરકાર.
તો મિત્રો, તાનારીરી બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે, તો તમે જોઈ શકો છો. અહીંયા આપણે બ્લોગ બનાવ્યો તો અહીંયા આગળ, અને વાઘુભાના ફેન ફોલો બહુ વધારે છે, તો બેહી રહ્યા છે આપણે.
ભારત માતા કી. મહાન વડનગર ઐતિહાસિક નગરી છે.
હું તમને બતાવું,
ઇતિહાસને જાણીએ અને કરીએ તો આ નગર વર્તમાનમાં એ વિશ્વની ધરોહર બની રહ્યું છે.
અહીંયા આગળ આ બી બહુ મસ્ત છે, બરાબર. હજુ અંદર બતાવીશું તમને બધું, તો બનાવી રહેજો મારા બ્લોગમાં.
અને આજે વિશ્વ કક્ષાએ સંગીત
જય માતાજી. અહીંયા બેહી રહ્યા વાઘુભા.
आचार्य जी के गुरु स्वामी गोविंद देव गिरी जी महाराज कोषाध्यक्ष श्री राम जन्मभूमि मंदिर तीर्थ के क्षेत्र न्यास अयोध्या, उपाध्यक्ष श्री कृष्ण जन्मभूमि मथुरा। आचार्य प्रसन्न जी ने अपनी आठ वर्ष की आयु से ही गुरुकुल में रहकर गुरु शिष्य परंपरा से वेद शास्त्र और योग की शिक्षा ग्रहण।
જો કદી કોઈ દિવસ ના આવ્યો, સાચી વાત છે.
સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંતના મહામંત્રી અને મધ્ય ગુજરાત સરકારી નોકરી પ્રમુખ
આપણને તો ટાઈમ જ નહીં આપતા. હાલો, જય માતાજી.
જય માતાજી.
હેડો.
લે લે મલ્લી.
શ્રી રણજીતસિંહજી રાજપૂતનું અભિવાદન.
જય માતાજી દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ભાઈ બંધો ભેગા થયા છે. આજ અમે ત્રણ દિવસથી તાનારીરી પ્રોગ્રામ ચાલે છે અને અત્યારે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તો આજ પધાર્યા છીએ.
મહેસાણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માન્ય મહામંત્રી શ્રી મહેશભાઈ પટેલ સાહેબને અભિવાદન કરવા માટે લાલજીભાઈ ચૌધરી સદસ્યતા શ્રી પ્રાંત રાજુને વિનંતી કરું છું.
ત્યાં લોકો ઘણા ભેગા થાય છે. બન્યા છે વિડીયોમાં. જય માતાજી.
તો મિત્રો, અહીંયા આગળ ચાલુ થઈ ગયું પ્રોગ્રામ, તમે જોઈ શકો છો. અહીંયા આગળ દેખાય ડિસ્પ્લે પર.
કલા રાજ્ય આશ્રિત રહી છે, રાજ્ય પોષિત પણ રહી છે અને કલાથી જ વિશ્વની અંદર એક આગવી ઓળખ ઊભી થાય છે. ત્યારે નૃત્ય સંયોજક સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત ડોક્ટર સ્મૃતિબેન વાઘેલાનું સન્માન કરવા માટે માનનીય સાંસદ શ્રી હરિભાઈ પટેલ સાહેબને વિનંતી કરું છું. થઈ રહી છે અને આજે લોકસંગીત મનીષભાઈ બરવા સાથે માનનીય આચાર્ય શ્રી અને મહેમાનો જોડાશે.
કલાને સતત પ્રેમ કરતી આ સંસ્કાર નગરીની સૌ નાગરિકોને આજના આ પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર હેઠળની આ સંગીત નાટક અકાદમી તેમજ સંસ્કાર ભારતીના સંયુક્ત ઉપક્રમે આજ રોજ તાનારીરી નૃત્ય નાટિકા સંપૂર્ણ ક્લાસિકલ નૃત્યથી આજે રજૂ થવાની છે. તાનારીરીનો કાર્યક્રમ સતત સંસ્કારોને સતત જાગૃત રાખવા, કલાકારોની અંદર એક વૈચારિક આંદોલનના ભાગરૂપે સંસ્કાર ભારતી કામ કરી રહી છે. કલાની અંદર.
કાતરા લીધા છે મારા દોસ્ત જીગરજાન ભાઈબંધ. અરે માતાજી, લે મિત્ર મળે.
વાઘુભાઈ કાતરા લીધા ખાવા માટે ને બહુ મસ્ત કામ કર્યું છે. ગાડી મૂકી દીધી છે અહીંયા આગળ અને અહીંયા આગળ ગાડી હવે અમારે જવું કરે પણ કેવી રીતે જશું? જુઓ, આ ગાડી અહીંયા મૂકી દીધી ને અહીંયા ગાડી આડી છે. એટલે વાઘબાન તો જો કાતરા પાવસ જો બે હાથે દેવા માંડ્યા ખાવા.
बहुत बहुत धन्यवाद और आपके
ઘરે જઈને હજુ તો મરચું મીઠું નાખીને ખાશે. અરે એ લીધું જ છે, જો મરચું
सांस्कृतिक राष्ट्रवाद से गुजरात समृद्ध
આ ખરાબ ખાતો
મીઠું જોડે જ છે.
और इसी कड़ी में आज तानारीरी महोत्सव दो हज़ार चौबीस
તમે ખાઓ.
તમે આવો છે
के लिए सभी मेहमानों का स्वागत है।
યા પછી
એટલે આ તો લોહી મારા છે શૈલેષ,
ના,
પણ અહીંયા જ્યાં કચરો પાડો બધા એટલે એની એનું અલગ છે.
આ કાતરા અલગ છે, ખારા છે. શું કાતરા વાળ?
કાતરા અલગ લાગે છે.
હમ.
કાતરા બીજું કશું કેમ આ ઉપર લાવા તો કાતરા મેં પહેલી વાર જોયા છે કે જેના અંદર.